રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે જાણી શકો. એટલે હવે સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવી દઉં કે UAN નંબર શા માટે જરૂરી છે. તો UAN નંબર એટલા માટે જરૂરી છે કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા જોવા હોય અથવા તો પીએફના રૂપિયા ઉપાડવા હોય અથવા તો પીએફનું કોઈપણ કામ કરવું હોય તો એમાં તમારે UAN નંબર એન્ટર કરવો પડે. એટલે હવે UAN નંબર જોવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. હવે આપણે આ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે એમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એલર્ટને આપણે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. એટલે હવે આપણે એલર્ટ બેક કરી અને પછી ઉપરની તરફમાં આ ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને પછી ડેસ્કટોપ સાઇટ ઓન કરી લઈએ, કારણ કે જ્યારે પણ આપણે ડેસ્કટોપ સાઇટ ઓન કરીએ ત્યારે આપણું કામ અટકવાની સંભાવના ઓછી થઈ જાય. એટલે હવે આપણે UAN નંબર જોવા માટે વેબસાઇટમાં નીચેની તરફમાં આવી અને નો your UAN ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા તમે નીચેની તરફમાં આવો તો નીચેની તરફમાં તમને ગેટ સ્ટાર્ટેડ કરીને જોવા મળી જશે. એટલે હવે આપણે ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી આપણે epfo સાથે જે પણ મોબાઈલ નંબર રજિસ્ટર કરેલો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો. અને જો તમને તમારો રજિસ્ટર મોબાઈલ નંબર ખબર ના હોય તો તમારા મેનેજરને તમે પૂછી લેજો. એટલે હવે આપણે મોબાઈલ નંબર એન્ટર કરી લઈએ અને પછી નીચેની તરફમાં સિલેક્ટ આઈડી પ્રૂફ ટાઈપ ઉપર ક્લિક કરી લઈએ અને પછી આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરી લઈએ. અને જો તમારે પાન કાર્ડ અથવા તો મેમ્બર આઈડીની ડિટેલ એન્ટર કરવી હોય તો એ સિલેક્ટ કરવાનું. એટલે હવે આપણે આધાર કાર્ડ સિલેક્ટ કર્યું છે એટલા માટે આધાર કાર્ડનો નંબર એન્ટર કરવાનો નીચેની તરફમાં. એટલે હવે આપણે મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર એન્ટર કરી લીધો. એના પછી નીચેની તરફમાં આ જે કેપ્ચા છે એ એન્ટર કરી લેવાનો. એટલે હવે હું કેપિટલમાં ઝેડ, કેપિટલમાં ટી, સ્મોલમાં ડી, સ્મોલમાં વાય અને સિક્સ કરીને જે કેપ્ચા છે એ એન્ટર કરી લઉં. એટલે જેવો કેપ્ચા એન્ટર થઈ જાય એના પછી આપણે નીચેની તરફમાં સેન્ડ ઓટીપી એન્ડ વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી આપણે એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી લઈએ.
એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર three four nine nine zero seven કરીને જે ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી લઈએ અને પછી આપણે વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે UAN નંબર જોવા મળી જશે. એટલા માટે હવે આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લઈએ એટલે આપણે આપણો UAN નંબર જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારો UAN નંબર જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો કોઈ તમારા મિત્રનું pf એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.